સમાચારની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચાર સાથે કરીએ તો Ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની સીલ કરવાની કાર્યવાહીમાં વહાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે. એસ્ટેટ ખાતા દ્વારા આજે સર્જન ટાવર અને ન્યુયોર્ક ટાવરને સીલ કરવામાં આવ્યું છે. જોકે ન્યુયોર્ક ટાવરમાં વકીલોની ઓફિસને સીલ ન કરાતા અન્ય મિલકત ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ તંત્ર દ્વારા વહાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી રહી હોવાનો પણ આરોપ લાગ્યો છે. કોર્પોરેશનના એસ્ટેટ ખાતા દ્વારા એસજી હાઈવે પર આવેલી 6 થી 7 રેસ્ટોરન્ટ પર સપાટો બોલાવવામાં આવ્યો છે. તે વિસ્તારમાં આવેલી કુલ પોઈન્ટ કાફે અને ક્રિષ્ના કાઠિયાવાડી તથા મારુતિ નંદન સહિત 6 ઢાબાને પશ્ચિમ ઝોનના ડીડીઓ દ્વારા બીયુ પરમિશન ન હોવાના કારણે સીલ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સર્જન ટાવર અને ન્યુયોર્ક ટાવરને પણ સીલ માર્યા છે. તો Ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગને સીલ કરવાની કાર્યવાહીમાં વહાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે. એસ્ટેટ ખાતા દ્વારા આજે સર્જન ટાવર અને ન્યુયોર્ક ટાવરને સીલ કરવામાં આવ્યું છે. જો કે ન્યુયોર્ક ટાવરમાં વકીલોની ઓફિસને સીલ ન કરતા અન્ય મિલકત ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ તંત્ર દ્વારા વહાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી રહ્યા હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો કોર્પોરેશનના એસ્ટેટ ખાતા દ્વારા એસજી હાઈવે પર આવેલી 6 થી 7 રેસ્ટોરન્ટ પર પણ સપાટો બોલાવવામાં આવ્યો હતો. તે વિસ્તારમાં આવેલી પોઈન્ટ કાફે, ક્રિષ્ના તથા કાઠિયાવાડી અને મારુતિ નંદન સહિત 6 ઢાબાને પશ્ચિમ ઝોનના ડીડીઓ દ્વારા બીયુ પરમિશન ન હોવાના કારણે સીલ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સર્જન ટાવર અને ન્યુયોર્ક ટાવરને પણ સીલ માર્યા છે.
દ્વારા સીલ
આ કેટલાક વખતથી આ ફાયર સેફ્ટીને પાંચમો માળ ગેરકાયદેસર હોવાથી 4 માળના બાંધકામ છે છતાં પણ સીલ મારવામાં આવેલું છે અને વકીલો કાયદા કાનૂનથી હોવા છતાં વકીલોની ઓફિસને સીલ મારવામાં આવેલ નથી.
આપનું નામ?
આઝાદ ત્રિવેદી.
આઝાદભાઈ, સીલ મારવામાં આવેલું છે, શું કહેશો?
આ આજે સવારના અહીંયા ઓફિસ ઉપર આવેલ હતા અને તમામ ઓફિસોને સીલ મારવામાં આવેલ છે, જેમાંથી વકીલો કાયદા જાણતા હોવાથી જે વકીલોની ઓફિસને સીલ મારવામાં આવેલ નથી, તે સિવાયની બધા રેસ્ટોરન્ટ તેમજ દુકાનોને સીલ મારવામાં આવેલ છે, જેઓ કાયદાથી અભણ છે અને કામ ધંધા વગર આજે બેઠેલા છે.
નામ?
મોનાબેન ભારદ્વાજ.
અભાવને કારણે ન્યુયોર્ક ટાવરને સીલ કરવામાં આવેલું છે, શું કહેશો આપ?
હું પોતે અહીંયા 2 વર્ષથી આ રેસ્ટોરન્ટ ચલાવી રહી છું અને હાલમાં આજથી મને સવારે ઘરે ફોન આવ્યો છોકરાઓનો મારો, ત્યારે મને ખબર પડી કે અહીંયા સીલ મારી દીધા છે. કોઈ અમને નોટિસ અત્યાર સુધી આપવામાં આવી નથી. બીજું, મારા આખા New York tower બી ન્યુયોર્ક ટાવર એ તો આ એક જ બિલ્ડિંગને કેમ લગાવ્યું છે? અને એક બિલ્ડિંગને લગાવ્યું છે.
કારણ કે આજે લગાવ્યું છે, ના નથી, બધા અમે બી સીલ માર્યું છે. આ ગેરકાયદેસર ખોટી રીતે સીલ મારવામાં આવ્યું છે અને આજે કર્યું છે. બધાને યા તો જાણ કરવાની હતી. હું પોતે અહીંયા આખો 10 કલાક બેસી રહું, કોઈ નોટિસ અત્યાર સુધી મળી નથી. ખોટી રીતે અત્યારે નોટિસ ઉપર બધી કલમોને બધું લગાવેલું છે કે આટલા વર્ષથી અમે આપીએ છીએ ને કરીએ, એકે પાસે પુરાવો નથી. પણ હજી કે છે પર્સનલી નોટિસની અંદર લખેલું છે કે તમને રૂબરૂમાં અમે આપેલું છે, કોઈ અમારા હાથમાં આવ્યું નથી. હું પોતે અહીંયા 2 વર્ષથી અત્યારે બેઠી છું અને ખોટી. અને આજે બીજી અમુક ઓફિસો છે વકીલોની, વકીલોને સાધારણ માણસો માટે કાયદો અલગ હોય છે? એક જ કાયદો બધાને લાગુ પડે. એમની કેમ ઓફિસો બંધ નથી કરીને અમારા બધાના અત્યારે ધંધા રોજી રોટી ઉપર નુકસાની કોણ ભરપાઈ કરીને આપશે અમને આટલા દિવસોનું? આજે રોજ કમાઈને રોજ ખાનારા કેટલાય છે. મારો તો પોતાનો ઓફિસ વર્ક છે, છોકરાઓ કમસે કમ 150-200 છોકરાઓ ખાવા આવે છે, જેમને જાણ બી નથી અત્યાર સુધી. બધા ભૂખ્યા રહેવાના સવાર સાંજ. મારા બાંધેલા 125-150 છોકરાઓ એમને આંટીને માસી કરતા કરતા આવે છે.
ના એસ્ટેટ વિભાગ દ્વારા Ahmedabad ના બે ટાવર, જેમાં સર્જન ટાવર અને ન્યુયોર્ક ટાવરને સીલ કરવામાં આવ્યા છે. આ સાથે જ એસજી હાઈવે પરની 6થી 7 રેસ્ટોરન્ટને પણ સીલ મારવામાં આવ્યા છે, જેમાં મારુતિનંદન, ફૂલ પોઈન્ટ, કાઠિયાવાડી તથા ક્રિષ્ના રેસ્ટોરન્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. બીયુ પરમિશન ન હોવાના કારણે આ સીલ મારવામાં આવ્યા છે. તો છેલ્લા કેટલાક સમયથી સેફટી પરમિશન ન હોવાના કારણે પણ આ સીલ મારવામાં આવે છે. તો એસજી હાઈવે પરના અલગ અલગ પાર્ટી પ્લોટ સહિત હુક્કા બાર અને પણ સીલ કરવામાં આવે છે. તો ધાબા અને હોટલને પણ સીલ કરવામાં આવ્યા છે. તો કોમર્શિયલ ટાવર, જેમાં ન્યુયોર્ક ટાવરનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે એ પ્રમાણે પાર્ટી પ્લોટ, ઉપવન પાર્ટી પ્લોટને પણ સીલ કરવામાં આવ્યું છે. તો આ સાથે જ હુક્કા બારને પણ સીલ કરવામાં આવે છે. બીયુ પરમિશન ન હોવાના કારણે ધાબા અને હોટલને સીલ કરવામાં આવ્યા છે, જેમાં કાઠિયાવાડી, ફૂલ પોઈન્ટ, કૃષ્ણા તથા મારુતિ નંદન નો સમાવેશ કરવામાં આવ્યો છે. તો Ahmedabad માં વગર પરવાનગીએ ચાલતા હુક્કાબાર સામે મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. નવા પશ્ચિમ ઝોનના એસ્ટેટ ખાતાએ પામ the બિસ્ટ્રો, પ્રી કાર્ડો અને કાફે એન્ડ લોન્જ તથા the brave સહિત 7 જેટલા હુક્કાબારને સીલ કર્યા હતા. હુક્કાબાર માટે બીપીએમસી એક્ટ મુજબ કોર્પોરેશનની પરવાનગી લેવી પડે છે, પરંતુ તેમ નહીં કરતા મહાનગરપાલિકાએ સીલિંગની કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં હુક્કાબારને લઈને વિવાદ થતા પોલીસ તંત્ર દ્વારા તેને થોડા સમય માટે બંધ કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ Ahmedabad માં ફરી હુક્કાબાર ધમધમતા થયા હતા અને બીયુ વગરના પાર્ટી પ્લોટ્સ સામે કાર્યવાહી કર્યા બાદ મહાનગરપાલિકા દ્વારા હુક્કાબાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ છે કે કેટલા દિવસ સુધી કોર્પોરેશન ગેરકાયદેસર હુક્કાબાર પર લગામ લગાવી શકે છે.
આજે 6 જેટલા હુક્કાબાર જે ટોટલી બિનપરવાનગી થયેલા છે અને જેનો યુઝ ચાલુ છે, એવા હુક્કાબારને અમે પૂરેપૂરું બીપીએમસી પ્રમાણેની કાર્યવાહી કરી, નોટિસ ઇસ્યુ કરી, આજે અમે સીલ કરવા જઈ.